મારું નામ ડૉક્ટર કલ્પેશ સેનારિયા છે. હું ન્યુરોલોજિસ્ટ તરીકે સિનર્જી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. રાઘવજીભાઈને રાત્રે સાડા અગિયાર વાગે દસ તારીખે ફંક્શનમાં સ્ટ્રોક આવેલો હતો. એનું પ્રાઇમરી નિદાન જીજી હોસ્પિટલના ડૉક્ટરોએ, જેમ સાહેબે બતાવ્યું, અમિત ઉદાણી સાહેબ ન્યુરોલોજિસ્ટ અને ડૉક્ટર મનીષ મહેતા સાહેબ જે મેડિસિન ડિપાર્ટમેન્ટના હેડ છે જામનગર જીજી હોસ્પિટલમાં, એમણે ત્યાં સ્ટ્રોકનું નિદાન કરેલું હતું અને એમને ફર્ધર સારવાર માટે રાત્રે ત્રણ વાગે સિનર્જી હોસ્પિટલમાં શિફ્ટ કરેલા હતા. આપણે સિનર્જી હોસ્પિટલમાં અહીં ફૂલ ફ્લેજ સ્ટ્રોક યુનિટ કાર્યરત છે, જેમાં આપણી પાસે અહીં સ્ટ્રોક યુનિટને લગતી તમામ ઉપલબ્ધ સુવિધાઓ છે. સીટી સ્કેન છે, એમઆરઆઈ છે અને સ્ટ્રોક માટે જરૂરી જે સ્પેશિયાલિસ્ટ છે, ન્યુરોલોજિસ્ટ છે, ન્યુરોસર્જન છે, ન્યુરો ઇન્ટરવેન્શનની જે ટીમ છે એ આપણે હંમેશા ચોવીસ કલાક કાર્યરત હોય છે. એટલે જ્યારે એમને અહીંયા શિફ્ટ કરવામાં આવ્યા ત્યારે એમને હેમરેજિક સ્ટ્રોકનું નિદાન થયું અને એમને સ્ટ્રોક યુનિટમાં દાખલ કરવામાં આવ્યા અને ત્યાર પછી જે એમની સારવાર, જે સઘન સારવાર શરૂ કરવામાં આવી તેનાથી એની તબિયતમાં ફટાફટ સુધારો થવા માંડ્યો અને એ જ પ્રમાણે એની જે ફર્ધર કન્ટિન્યુ જે ટ્રીટમેન્ટ હતી એ સાહેબે કીધું એ રીતે rajkot એમ્સ અને rajkot દિલ્હી એમ્સની ટીમ સાથે કોઓર્ડિનેટ કરીને ફર્ધર કન્ટિન્યુ કરવામાં આવ્યું.
ખાસ તો
હમ એકચ્યુઅલી એમને મેજર સ્ટ્રોક આવેલો હતો, એટલે મેજર સ્ટ્રોકમાં જનરલી બે કે ત્રણ વીક જેટલી સારવાર મોટાભાગે લોકોને જરૂર પડતી હોય છે. એ સિવાય એમને પહેલાંના હેલ્થના થોડા ઇસ્યુ હતા, એટલે એ ઇસ્યુના લીધે બધા જે એના ડિસિઝન છે એ બહુ વિચારીને, સમજી વિચારીને લેવા પડે એમ હતા. બધી સિસ્ટમનું ધ્યાન રાખવું પડે એવું હતું. ફોર્ચ્યુનેટલી એમને કોઈ અનવોન્ટેડ કોમ્પ્લિકેશન્સ થયા નહીં, એ એ નસીબની વાત છે અને બધા ડૉક્ટરોની પણ ખૂબ એમાં મહેનત છે. અને અત્યારે જણાવતા ખુશી થાય છે કે અઢાર કે સત્તર કે દિવસ પછી એ હવે અહીંથી જ્યારે જાય છે ત્યારે એમને કોઈ સપોર્ટની જરૂર નથી. એ એક પોતાની સાથે ચાલીને જઈ જઈ શકે એવી કન્ડિશનમાં છે. મોઢેથી બધો ખોરાકને લેવા માંડ્યા છે. પેશાબ માટે કે નળી માટે, ખોરાક માટે કોઈ એમને એક્સ્ટ્રા સપોર્ટની જરૂર નથી. એટલે આ બધી વસ્તુઓ ટેકલ કરવામાં અને આ વસ્તુઓ સુધી પહોંચવામાં થોડા દિવસો લાગી જતા હોય છે.
નમસ્કાર, હું ડૉક્ટર શ્રેણિક દોશી છું. હું સિનર્જી હોસ્પિટલમાં કાર્ડિયોલોજિસ્ટ છું અને શ્રી રાઘવજીભાઈ પટેલની જે સારવારમાં ટીમમાં કાર્ડિયોલોજિસ્ટ તરીકે હું હતો. હવે એમને જે આખી જે તિલાડા સાહેબે વાત કરી એ પ્રમાણે સારવાર દરમિયાન એમનું બ્લડ પ્રેશર અને હાર્ટ રિલેટેડ જે ઇશ્યુઝ હતા એ અમે લોકોએ મેનેજ કર્યા હતા. અને એક ખાસ વાત એ હતી કે અમે લોકો rajkot એમ્સની ટીમ સાથે અને rajkot સાથે સાથે દિલ્હી એમ્સ સાથે પણ કમ્યુનિકેશનમાં હતા. જ્યારે સિનર્જી હોસ્પિટલ rajkot, એમ્સ rajkot અને એમ્સ દિલ્હી ત્રણેય ટીમનું કોમ્બિનેશન સાથે અમે આખી આ સારવાર કરેલી. એટલે સાહેબ દાખલ થયા ત્યારે ઘણી બધી વસ્તુઓ ભેગી હતી. બ્લડ પ્રેશર કંટ્રોલ કરવાનું હતું, પેરાલિસિસ જે થયું હતું એની સારવાર કરવાની હતી અને હાર્ટને લોડ ના પડે, હાર્ટ સ્ટેબલ રહે એ પણ ધ્યાન રાખવાનું હતું. એટલે બધી જ્યારે વસ્તુ, બધી સિસ્ટમ ઇન્વોલ્વ થાય ત્યારે થોડુંક અઘરું થઈ જતું હોય છે, પણ બહુ સારી રીતે એમને આ બધી ટ્રીટમેન્ટને રિસ્પોન્ડ કર્યા. અમે લોકો તો અમારા મનમાં એક જ વસ્તુ હતી કે એમની સારવાર થાય. ઘણા બધા એમાં વચમાં થોટ પ્રોસેસ હતા, પણ એક સારો સપોર્ટ એ હતો કે રિલેટિવ્સને અમારા ઉપર ફૂલ ફેથ હતો કે અમારે ક્યાંય જવું નથી, અહીંયાની ટીમ બેસ્ટ છે, અને સેમ વ્યૂ આવ્યો હતો દિલ્હી એમ્સ અને rajkot એમ્સનો કે તમે એમને અત્યારે ક્યાંય શિફ્ટ કરો નહીં, જે જગ્યાએ છો ત્યાં જ રહ્યો. શિફ્ટિંગના ઇશ્યુઝ હોય છે, એટલે it is better કે તમે જે જગ્યાએ છો ત્યાં સેફ હેન્ડ્સમાં છો અને કન્ટિન્યુ the same treatment.
નમસ્કાર, હું ડૉક્ટર સંજય ટીલાળા, ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવી રહ્યો છું synergy super specialist super speciality હોસ્પિટલમાં. મારી સાથે છે ડૉક્ટર શ્રેણિક દોશી સાહેબ, તે કાર્ડિયોલોજિસ્ટ તરીકે ફરજ બજાવી રહ્યા છે સિનર્જી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં. અને મારી સાથે છે કલ્પેશભાઈ, ડૉક્ટર કલ્પેશ સનારિયા, જે ન્યુરોલોજિસ્ટ તરીકે ફરજ બજાવી રહ્યા છે. અમારી વચ્ચે ડૉક્ટર જયેશ ડોબરિયા સાહેબ આજે હાજર નથી રહી શક્યા, પણ અમારી ટીમ આખી શ્રી રાઘવજીભાઈ પટેલની સારવારમાં ઇન્વોલ્વ હતા. હેલ્થ અપડેટ આપું તો આપણા કૃષિ મંત્રી, કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને દસ તારીખે રાત્રે બ્રેઇનનો સ્ટ્રોક આવેલો અને એ જામનગર હતા કોઈ ફંક્શનમાં. ત્યાંથી બ્રેઇન સ્ટ્રોક આવતા એમને સીધી જામનગર જીજી હોસ્પિટલમાં પ્રાઇમરી સારવાર માટે શિફ્ટ કરેલા અને ત્યાંથી પ્રાઇમરી સારવાર લઈ અને એ ફર્ધર ટ્રીટમેન્ટ માટે સિનર્જી હોસ્પિટલમાં રાત્રે ત્રણ વાગે આવેલા. પ્રાઇમરી સારવારમાં જામનગરની વાત કરીએ તો જામનગરના ડૉક્ટર ડૉક્ટર અમિત ઉદાણી સાહેબ, જે ન્યુરોલોજિસ્ટ તરીકે ફરજ બજાવી રહ્યા છે, અને ડૉક્ટર મનીષ મહેતા, જે મેડિસિન ડિપાર્ટમેન્ટના હેડ છે એટલે જીજી હોસ્પિટલ જામનગર, એ લોકોએ ત્યાંથી પ્રાઇમરી ગોલ્ડન આવરની જે ટ્રીટમેન્ટ કહેવાય એ પરફેક્ટ ટ્રીટમેન્ટ આપી. એ બંને ડૉક્ટરો પોતે સાથે રાઘવજીભાઈની સાથે આવીને અહીંયા ત્રણ વાગે રાઘવજીભાઈ ટ્રીટમેન્ટ માટે અમારી ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલા હતા. જ્યારે અમે એમને જોયા ત્યારે એ અર્ધ ભાન અવસ્થામાં હતા અને ડાબી બાજુ પેરાલિસિસની અસર હતી, કેમ કે એમને મેજર બ્રેઇન સ્ટ્રોક હતો. અમે આઈસીયુમાં એમને દાખલ કરી અને ધીરે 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 સારવાર બધી ચાલુ કરેલી હતી, જે સારવારમાં ન્યુરોસર્જન, ન્યુરોલોજિસ્ટ, કાર્ડિયોલોજિસ્ટ અને ઇન્ટેન્સિવિસ્ટ ઉપરાંત અમારા ફિઝિયોથેરાપિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ ઇન્વોલ્વ હતા. નસીબ સારા અને ધીરે ધીરે ટ્રીટમેન્ટને રાઘવજીભાઈએ બહુ સારો રિસ્પોન્સ આપ્યો અને ઓવર the time એની કન્ડિશનમાં ઘણો સુધારો થયો છે અને આજે તે પોતે એકદમ સ્ટેબલ કન્ડિશનમાં હોસ્પિટલમાંથી પોતાના ઘરે ડિસ્ચાર્જ થઈને પોતાના ઘરે ઘર માટે આજે ડિસ્ચાર્જ કરેલા છે. ફર્ધર પ્લાનમાં એ ઘરે ફિઝિયોથેરાપી અને સ્પીચ થેરાપી આગળની ટ્રીટમેન્ટમાં ચાલુ રાખશે. અને અમને કહેતા ઘણો આનંદ થાય છે કે એમણે ટ્રીટમેન્ટને સારો એવો રિસ્પોન્સ કર્યો અને એની કન્ડિશનમાં ઘણો સુધારો થયો. ઓવર the time એ મોઢેથી લેવા માંડ્યા, ચાલવા માંડ્યા વિથ સપોર્ટ. એમની બધી યાદશક્તિ નોર્મલ હતી, તે બધાને ઓળખી શકે છે, બધાની સાથે નોર્મલ જે લાઈફ ટુ લાઈફમાં આપણે કોમ્યુનિકેશન કરીએ છીએ એ રીતના બધા સાથે કોમ્યુનિકેશન કરે છે. એટલે ઓવર the time એમનો અરાઉન્ડ નેવું ટકા જેવી રિકવરી કહી શકાય, એટલી સારી રિકવરી આવેલી છે. અને અમે આશા રાખીએ છીએ કે હજી એ ફિઝિયોથેરાપી અને સ્પીચ થેરાપીથી સાવ નોર્મલ થઈ અને પોતાની પોલિટિકલ લાઈફ ફરીથી શરૂ કરે એવી અમારી આશા છે.